આજે બધા મિત્રોને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો ને? અમારા બ્લોગ જોતા બધા મિત્રો મજામાં જ હોય. આજ તો અમારે આજ ખુશીનો દિવસ છે કે આમ કે હમાતો નથી એટલી ખુશી છે. અને તમારા બધાનો સાથ અને સપોર્ટ પણ એમાં ભેગો છે. તો મને જેમ તમે મને સપોર્ટ કર્યો છે એમ સપોર્ટ કરતા રહેજો. એ ખુશખબરી કઈ છે ને એ આખો બ્લોગ જોશો તો તમને ખબર પડી જશે અથવા થંબનેલ જોઈને ખબર પડી જશે. તો બસ મને સાથ સપોર્ટ કર્યો છે એટલો ને એટલો સપોર્ટ કરજો બધા મિત્રો. તો તમારે ખૂબ ખૂબ શુભકામના મને સપોર્ટ કરવા બદલ. અને મારે જે સપનો હતો આજ ફાઇનલ પૂરો થઈ ગયો છે. અને હું તમને બતાવું, કેમ કે થોડીક વાર રહીને બતાવું, કેમ કે હજી અમારા બધાને બધા છોકરાને પૂછા કરી, મારા છોકરા બધા તમારે સપોર્ટની બધી વાતો કરશે, પછી તમને બતાવી કા. તો હવે પહેલાં તો શરૂઆત કરી પ્રિયંકાથી.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, હર મહાદેવ. અને તમારા સાથ અને સપોર્ટથી અમારે કાંઈક એક વસ્તુ આવી છે અને અત્યારે અમને કે જ્યારે વીડિયો એન્ડ હશે ને ત્યારે જ કહેશું, નકર અત્યારે કદી તમને મજા ના આવે નહીં મમ્મી?
હા, બ્લોગ જોવાની તમને મજા નહીં આવે. આમ તમે બ્લોગ આખો જોશો ને તો તમને મજા આવશે. ને પ્રિયંકા તો આજ તો ખુશ એમ ખુશ છે.
ખુશી એટલી હે તો હમાતી નહીં.
અને નિશાળેથી આવીને તો એ આમ નિમાણી થઈને આડી આવતી હતી. મેં ખાલી એટલું જ કીધું કે આપણે આવી રીતે છે, તો અમારે તો થેલો ના ફગાયો ને ડાયરેક્ટ હારે રાત મારા કને આવી, મમ્મી આવડી બધી ખુશખબરી મને ત્યાં આ નિહાળેથી પહેલી વાર જડી કા.
આ તો અમે ખાલી મહેનત કરી અને તમે બધા હેને અમને સપોર્ટ કરે ને બદલ આભાર, ખૂબ ખૂબ આભાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ.
સાથ અને હા, અમારે બધી જે પહેલી મહેનત છે ને એ મારે મહેનત ઘણી ઘણી આની છે, કેમ કે હું તો ખાલી બ્લોગ બનાવું એટલું જ છું. અને મારે જેટલી મહેનત કરી છે મારી છોકરી બધો મારી પ્રિયંકા મને સાથ અને સપોર્ટ ઘણો આપ્યો છે અને મારા પરિવારનો બધાનો સાથ છે અને સપોર્ટ છે. અને જેવો મને
અને અમારા પણ તમે એક ફેમિલી તરીકે છો નહીં મમ્મી?
હા, અમારી પૂરી ફેમિલી તમે છો. જેમ અમારી ફેમિલી છે ને એમ તમે જ છો. અને સાથ અને સપોર્ટ મને બહુ આપ્યો છે અને આવો નવો સાથ મને સપોર્ટ હજી આપજો. એટલે કેમ કે અમે સેટમાં હજી અમારા મુકામ પર પહોંચી જઈએ એટલે અમને બહુ મજા આવે અને આનંદ આવે અને તમારે પણ મજા આવે અમારા વીડિયો જોવાની. તો સાથ અને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જે અત્યારે અમારે આવ્યું હોય ને તમને આવે તો તમને મજા જ આવી જાય, એમ થાય કે અમારી મહેનત હવે રંગ લાવે નહીં મમ્મી?
હા, અમે આજે 12 મહિના થયા મહેનત કરી છે કા.
12 મહિનાથી મહેનત કરી છે.
12 મહિના થયા મહેનત કરી છે. અમને પોર લગભગ દિવાળી મોર આપણે ચેનલ અમે ખોલી હતી અને 12 મહિનાનો રોટલો અમને હવે આપણે આપ્યો છે.
હા, દિવાળીમાં.
અમને ખુશખબરી એની ખુશી એટલી છે કે અમે હમાતી નથી એટલી ખુશી છે.
હા, એટલી બધી ખુશી થાય કેમ કે આ ચેનલમાં અમે મહેનત જ એટલી બધી કરી અને તમે બધા સપોર્ટ એટલો બધો ફૂલ કરે નહીં મમ્મી?
હા હા, સાથ અને સપોર્ટ બહુ મને અમને આપ્યો છે.
હમ.
જેવો અત્યારે આપ્યો છે ને એટલો ને એટલો મને આપજો. અમે દિલથી અમે દુઆ તમને આભાર કહીએ છીએ કા.
હમ.
સાચી વાત ને?
આભાર કઈ, કારણ કે અમે તો ખાલી વીડિયો અપલોડ કરતા ને એવું જ બધું કરતા ને તમે તો સપોર્ટ એટલો બધો કરો ને તો કે અમારા મહિનામાં જ કેટલો બધો સપોર્ટ દઈ દીધો નહીં મમ્મી?
હા. હમ. હા, હા, પ્રિયંકા આમાં ઘણી આજે રાજી થઈને તૂર થઈ ગઈ.
અમારા
રાજી અમારે એટલી થઈ છે કે આજે એના હાથે તમને બતાવું, કેમ કે અમારે એક જ દીકરી છે અને અમારે એનો સાથ હલાય છે, સપોર્ટ હલાય છે, એટલે મને કંઈ વાંધો નથી. મારી ચેનલમાં જેટલી અપલોડ બધો એ કરે, મારે ખાલી વિડીયો બનાવવાનો છે ને વિડીયો બનાવીને આપણે ખાલી એને કહી દઈએ કે આપણે આ વિડીયો ચડાવવાનો છે, એ બધો સપોર્ટ કરી નાખે. બધા વિડીયોમાં એ બધો કરે. આપણને કાંઈ એમ કે ખાલી એમ આવડે ખરો, વિડીયો બનાવતા આવડે, બાકી એમાં કાંઈ અંગ્રેજી બંગ્રેજી આપણને ન ફાવે. એટલે બધો સાથ અને સપોર્ટ આનો બધો આનો છે. ઘણામાં ઘણો મારી દીકરીનો સપોર્ટ છે. તમે બે મા દીકરી વચ્ચે અમારી ચેનલ હલાવી કા?
હા, આ ચેનલ તમે ફૂલ મારી મમ્મી વચ્ચે જોઈ ઘણા બધી.
હા, હવે બે મા દીકરી.
આમ વિડીયોમાં અમે બે જાતા હો વધારે હોય જ નહીં મમ્મી?
હા, બહુ રાહો રામે જતો હશે, કેમ કે એના પપ્પા આવે પણ એ કેમ કે ખેતીનો કામ હોય ને એટલે એ ના આવી શકે, એટલે એ ઓછા આવે.
પણ એને કામ ને એવું બધું હોય.
એમ ખાલી હર હર મહાદેવ જય માતાજી કે. અને ખુશખબરી શું છે ને તો તમારે હવે Finally બતાવી જ દઈ કા.
હવે કહી દી, કેમ કે તમને સબર નહીં થતો કે હું ખુશખબરી હે.
હા, ખુશખબરી શું છે તો તમે અમારે બતાવી દી, કેમ કે અમે તો પહેલાં વહેલા ડાયરેક્ટમાં આપણે જ્યાં રાખવાનો હોય ને એ આપણે રાખી દીધો છે.
હવે આપણે બતાવી.
અમે અમારે જોઈ લો મહેન્દ્ર શું કરે છે, જો શું કરશે મહેન્દ્ર?
મોબાઈલ.
મારે રવિભાઈ જોઈ લો મોબાઈલ જુએ છે. શું કરશે રવિ?
કાંઈ.
જય માતાજી રમત.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
હા, આજ રવિભાઈ તમને ખુશી છે કે?
પછી હોય જ ને, ઘણી તો હોય જ.
હે,
આપણે મિત્રોને નહીં કહેવાનો કે કઈ શું.
હજી મિત્રને કીધો નથી આપણે, હવે કહેવાનો છે.
નથી કીધું ને?
ના, નથી કીધો, પણ હવે કહેવાનો છે. અમારા રવિભાઈ આજ ઘરે રહ્યા તો એ તો આમ ઠેકો ઠેક થયા, કેમ કે અમારી પહેલી વાર મહેનત એવી એમ કોઈ અમારા
પેલા તમે એ કહો કે આમાં આ જગ્યામાં તમને કઈ વસ્તુ દેખાય? પેલા તો એક મહાદેવ દેખાતા હે, દેખાય કે નહીં દેખાતા?
મહાદેવનું મંદિર છે.
પેલા બધા હર હર મહાદેવ કોમેન્ટમાં લખજો નહીં મમ્મી પેલા.
હા, અને જે અમારે ખુશખબરી છે ને એ અમારે આ મંદિરમાં રાખેલ છે.
અને હવે કહી દે.
તમે બધા મિત્રો જોઈ લ્યો, જોઈ લીધું.
હા, હવે જોઈ લીધું ને?
અમારે પહેલી વસ્તુ આવે એટલે અમારે ડાયરેક્ટ મંદિરમાં આવે, કેમ કે મંદિર પછી આપણે વાહે બધું કામ કરવાનું. પહેલાં આપણે માતાજીની અને બધાની કૃપા અને માતાજી ભોલેનાથની દયા ને અમને તમારે સાથ અને સપોર્ટ બહુ આપ્યો છે મિત્રો. અને સાથ સપોર્ટ મને આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારા બધા મિત્રોનો. અને આવો નવો સાથ મને આપતા રહેજો, કેમ કે અમારા હવે જેમાં બરોબર બરોબર પહોંચી જાય ત્યાં સુધી તમે સાથ અને સપોર્ટ, અને તમારે સાથ અને સપોર્ટ અમારે શેઠ સુધી તમારો જોશે, એટલે અમારો સાથ અને સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
અને તમે સપોર્ટ કરો એનો.
અને જોઈ લો અમારે Finally પ્રિયંકા અમે લઈ બેઠી નહીં.
હા, બધા તમારા સપોર્ટથી ના જાય, નકર અમને નથી ખબર કે અમે યુટ્યુબમાં આવશું ને અમે એડસન પીન પણ લેશું. હજી તમારે ઘણી આગળ જવાનું નહીં મમ્મી?
હા, પહેલી મહેનત તો અમારે આની છે, અમારે રવિભાઈની.
હા, રવિભાઈની. હા, રવિભાઈની હે, કારણ કે ઈ યુટ્યુબમાં રહ્યા ને પછી અમે યુટ્યુબ એક સ્ટાર્ટ કરી નહીં મમ્મી?
હા
પછી અમે યુટ્યુબમાં એક એને થઈ ગઈ મુલાકાત યુટ્યુબની.
હા, એટલે પહેલાં પહેલી તમારે મહેનત તમારા રવિભાઈની છે.
તો
અમારા રવિભાઈ કીધો કે મમ્મી આમાં આપણે વિડીયો, મને તો ખબર નથી વિડીયો બનાવતો હતો, પછી આપણે વિડીયો બનાવતો હતો, મેં કીધું આમાં તું શું કરશો? તો મમ્મી મને વિડીયો બનાવવા છે. એટલે મેં એને ખાલી યુટ્યુબ ચેનલ ચેક કરી, તો પછી એની ખબર પડી કે મમ્મી ક્યાં વિડીયો બનાવે. મેં કીધું આ રવિ મારામાં ઢરે નહીં, પણ કેમ ઢરી ગયો? મને એમ કે ઇન્સ્ટાગ્રામ જેવું હશે. પછી યુટ્યુબ ધાર્યો, પછી એમાં એ ઢરી ગયો. પછી અમે ત્યાં ત્યાં વિડીયો અમે મને એમ થાક આમાં કાંક એમ કે વિડીયો ચડાવી તો આપણને મજા આવે ને આપણને બધા મિત્રો આપણને ઓળખી શકે, સાથ અને સપોર્ટ કરતા રહે. તો અમે આ જોઈ જોઈ જોઈને અમે આ રવિભાઈ અમને જે ચાકરી ચડાયા એ અમારા રવિભાઈ અમને કીધું, એટલે અમે ડાયરેક્ટ યુટ્યુબમાં આવી ગયા છીએ અને તમે સપોર્ટ પણ બહુ જ કર્યો છે મિત્રો.
અને તમારે પણ ચેનલ ખોલી તો ખોલી લેજો, તમને પણ મહેનતના ફળ જરૂર મળશે ની મમ્મી? કારણ કે તમે
તો જોઈ લો, અમારે પ્રિયંકા બેન સપોર્ટ કરી દીધો છે ને. જોઈ લો, Finally ગૂગલ એડસેન્સ અમારા ઘરે આવી ગયો. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધા મિત્રોનો સાથ અને સપોર્ટ કરવા બદલ. અને મસ્ત મજાનો અમારો ગૂગલ એડસેન્સ છે. જોઈ લો, અમારે 10 દિવસ ઉપર લાગ્યા, 20-25 દિવસ લાગ્યા અમારે આ ગૂગલ એડસેન્સ આવવા માટે. Finally અમારે ગૂગલ એડસેન્સ ઘરે આવી ગયો, તો અમને એટલી ખુશી છે. તો પહેલાં તમે માતાજી કને દર્શન કરાયા અને અમારા મહાદેવની કૃપામાં માથે અને તમારા બધા મિત્રોનો સપોર્ટ અને ખૂબ સપોર્ટ કર્યો છે મિત્રો.
આપણે મહાદેવને દઈ.
આવો સપોર્ટ કરતા રહેજો અને મા પાર્વતી અને પૂરી ફેમિલીનો અમારો સાથ સપોર્ટ છે અને સાથ સપોર્ટ કર્યો છે. અને તમે અમારે ખૂબ અમે જે વેલો વેલો બ્લોગ ચાલુ કર્યું તો પહેલો અમારે ભોળાનાથનો, પછી જય માતાજી અમારા માતાજીનો.
હા, મહાદેવનો હોય, હા હોય.
એટલે અમારે બે બે તો અમારા સંબંધ મારા મોંમાંથી સંબંધ નીકળે નીકળે નીકળે.
હમ હમ
તો અમારો સાથ અને સપોર્ટ ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. એટલી ખુશી થાય છે તમારે ખુશી બોલાતો નથી.
હમ કે બોલાતું એ નહીં જો, કારણ કે અમારી મહેનત જે રંગ લાવે ને ત્યારે આમાં થાય ની મમ્મી, મહેનતની એવું જ હોય પછી.
રંગ એવું લાગે. સાથ સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ.